ભરૂચ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મનસુખ વસાવાના નામની જાહેરાત કરવામાં આવી છે. મનસુખ વસાવા 6 ટર્મથી ભરૂચના સાંસદ છે. ભાજપે તેમને ફરી એક વખત રિપીટ કર્યા છે. ત્યારે મનસુખ વસાવાએ કુળદેવીના દર્શન કરીને પ્રચારના શ્રી ગણેશ કર્યા. ભાજપમાંથી સતત સાતમી વખત ચૂંટણી લડી રહેલા સાંસદ મનસુખ વસાવાએ દેવમોગરા ખાતે કુળદેવી પંડોરી માતાને સમાજના ઉત્થાન માટે પ્રાર્થના કરી અને પ્રચારની શુભ શરૂઆત કરી. આ તકે મનસુખ વસાવાએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભરૂચ બેઠક પરથી સતત સાતમી વખત તેઓ વિજયી બનશે અને ભાજપને તેમના પર જે વિશ્વાસ છે તેમાં તેઓ ખરા ઉતરશે.
ચૂંટણીનો પ્રચાર તો અમારે પ્રચાર કરવાની જરૂર નથી. એક વર્ષ પહેલા અમારી આ ભરૂચ લોકસભા જીતવા માટે અમારી તૈયારી હતી. ભાજપ જીતે મારો સંકલ્પ હતો, છતાં પાર્ટી મને ટિકિટ આપી છે, એટલે સાતમી વખત પણ અમે જીતવાના છે. એટલા માટે કહું છું કે અમે તાલુકા લેવલનું અમારું સંગઠન મજબૂત છે, બૂથ કેન્દ્ર અમારું મજબૂત છે, શક્તિ કેન્દ્ર અમારું મજબૂત છે અને 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની છે. તાલુકા પંચાયતો અમારી છે, નગરપાલિકા અમારી છે, જિલ્લા પંચાયત ભાજપની છે. એટલી બધી અમારી રમતા રમતા જીતી જશે. એટલે આ વખતે રમતા રમતા જીતી જવા.